VADODARA શહેરના હરણી લેક ઝોનમાં સર્જાયેલી ગોઝારી દુર્ઘટના બાદ મળેલી પાલિકાની સામાન્ય સભા ભારે તોફાની થવા પામી છે. VADODARA મહાનગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષ નેતા દ્વારા પાલિકાના જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગ સાથે મૃતક બાળકોના પરિવારજનોને યોગ્ય વળતર આપવાની માંગણી સાથે ફ્લોર પર બેસી જઈને વિરોધ નોંધાવ્યો હતો. હરણી મોટનાથ તળાવને પીપીપી ધોરણે ડેવલપ કરવા પાલિકા દ્વારા ખૂબ જ સસ્તા દરે ઇજાદારને તળાવને 30 વર્ષના ભાડા પેટે આપી દીધું હતું, જે તળાવમાં ગત 18 જાન્યુઆરીના રોજ ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પિકનિક માટે આવ્યા હતા, જ્યાં બોટિંગ દરમિયાન ક્ષમતા કરતાં વધુ બાળકોને લાઈફ જેકેટ વિના બોટમાં બેસાડતા અધવચ્ચે જઈને બોટ ઊંધી પડી ગઈ હતી, જેમાં શિક્ષિકાઓ સહિત 14ના મોત નીપજ્યા હતા. ઘટનામાં રાજ્ય સરકારે એસઆઈટીની રચના કરીને તપાસના આદેશ આપ્યા છે. જ્યારે અત્યાર સુધી દુર્ઘટનામાં જવાબદાર ઇજારદારો અને બોટિંગનો કોન્ટ્રાક્ટ ધરાવતા કોન્ટ્રાક્ટરની પણ ધરપકડ થઈ ચૂકી છે. સમગ્ર ઇજારો આપવામાં નીતિ નિયમોને નેવે મૂકીને કરવામાં આવેલી કામગીરીમાં જવાબદાર અધિકારી સામે કાર્યવાહી કરવાની માંગણી પાલિકાની સામાન્ય સભામાં કોંગ્રેસના નગરસેવકે કરી હતી. આ સાથે મૃતકોના પરિવારજનોને સામાન્યજનક વળતર પાલિકા દ્વારા ચૂકવવામાં આવે તેવી દરખાસ્ત મૂકવામાં આવી હતી. જોકે ભાજપના સત્તાધીશોએ આ દરખાસ્તને રેકોર્ડ પર નહીં લેવાય તેમ જણાવતા વિપક્ષી નગરસેવકો ફ્લોર પર બેસી જઈને વિરોધ નોંધાવ્યો હતો. લાંબા હોબાળા બાદ પાલિકાના મેયર પિંકીબેન સોનીએ વિપક્ષી રજૂઆતે ધ્યાને લઈને મીટિંગ કરીને કોઈ યોગ્ય નિર્ણય સુધી પહોંચવાની ખાતરી આપતા વિપક્ષના નગરસેવકોએ આંદોલન માંડી વાળ્યું હતું. જો આગામી સભા સુધી પણ કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવે તો ફરી વિરોધ કરવામાં આવશે તેમ વિપક્ષના નેતા અમી રાવતે જણાવ્યું હતું.
50 લાખનું કમ્પન્સેશન આપવાનું જાહેર કરવામાં આવે. જવાબદાર અધિકારીઓના કઈ duties right from beginning of tender, કારણ કે શરૂઆતથી જ ખૂબ ભ્રષ્ટાચાર થયા છે, તો તમામની જવાબદારી સાથે એનું શ્વેતપત્ર જાહેર થાય ને એમના પર શું એક્શન્સ લીધા છે અને શું લેવા જોઈએ તેની ચર્ચા થવી જોઈએ. અને સાથે તમામ પીપીપી પ્રોજેક્ટ્સ માટે એક રિવ્યૂ કમિટી બને. એ રિવ્યૂ કમિટી ભવિષ્યમાં આવી હોનારત ના થાય, ટેન્ડર વાયોલેટ ના થાય, કોર્પોરેશનને નુકસાન ના થાય, એ તમામ વસ્તુ રિવ્યૂ કર્યા પછી ઇવન આવનાર પીપીપી પ્રોજેક્ટ્સ પર પણ રિવ્યૂ થાય એ રીતની કમિટી ફોર્મ થાય ને એમાં બંને પક્ષના ઇલેક્ટેડ કાઉન્સિલર્સ બી હોય અધિકારી સાથે, જેથી કરીને ટ્રાન્સપરન્સી રહે. આ તમામ બાબતે ચર્ચા કરવા જે અત્યારના રૂલિંગ પક્ષ છે એ લોકોએ સહેમતિ ના દર્શાવી, એટલે અમને મજબૂરીમાં નીચે બેસીને અમારી જે ડિમાન્ડ્સ હતી એને રીઇન્ફોર્સ કરવા બેસવું પડ્યું. ફાઇનલી ખૂબ ચર્ચા પછી VADODARAના મેયરશ્રીએ એગ્રી કર્યા છે કે આપણે આ તમામ બાબતે એક સબસિક્વન્ટ મિટિંગ કરીને ચર્ચા કરીને એમિકેબલ સોલ્યુશન લાવીને યોગ્ય નિર્ણય લઈશું. અમે રાહ જોઈએ છે, જો નિર્ણય નહીં લેવાય તો આવતી સભામાં ફરીથી આ જ મુદ્દા લઈને ફરીથી રજૂઆત.
VADODARA શહેરમાં જે ગત 18 તારીખે દુઃખદ ઘટના બની, આ દુઃખદ ઘટના હજી સુધી VADODARA શહેરને સમગ્ર GUJARAT ભૂલી શકે તેમ નથી. તમે જુઓ કે નાના નાના ભૂલકાઓ આજે હજી ધરતી પર આવ્યા ત્યારે આ રીતે માનવ વધ એમનો જે કરવામાં આવ્યો છે, 12 બાળકો અને 2 ટીચરોની જે ખરેખર કોર્પોરેશન અને અધિકારીઓની નિષ્કાળજીના લીધે અને કોન્ટ્રાક્ટરની બે જવાબદાર નીતિના કારણે જે એ લોકોના મોત થયા છે, આ મોતને ખરેખર અમે ખૂબ જ દુઃખદ ઘટના એટલા માટે કહીએ છીએ કે ભાઈ આ પ્રકારની ઘટના જિંદગીમાં કોઈ ભૂલી શકે નહીં. આજે કોર્પોરેશનની સામાન્ય સભામાં અમે ફ્લોર પર એટલે બેઠા કે અમારી એવી માંગણી છે કે તમે આ મોતને માત્ર 2 લાખ અને 4 લાખ આપીને શું કહેવા માંગો છો? રાજ્ય સરકાર કે 2 લાખ આપીશું, કેન્દ્ર સરકાર કે અમે 4 લાખ આપીશું, તો ખરેખર આ જવાબદારી કોર્પોરેશનની છે. અમારી કોંગ્રેસ પાર્ટીની ચોખ્ખી માંગણી છે કે ભાઈ તાત્કાલિક 50-50 લાખ રૂપિયા વળતર આપવામાં આવે. આ VADODARA શહેરને ભૂતકાળમાં જે કમિશનર આવ્યા હતા એ કમિશનરે આ VADODARA શહેરની પ્રિમાઇસીસને કરોડો રૂપિયાની ખાયકી કરીને વેચી દીધી છે અને આ VADODARA શહેરની પ્રોપર્ટીને જે વેચી અને આ પ્રકારે પીપીપી ધોરણ લાવી અને પીપીપી મોડલનું જે આ તમે નમૂનો જુઓ કે આ રીતે જે પ્રકારે નીતિ નિયમો નેવે મૂકી અને જે આ માનવ વધ કરવામાં આવ્યો છે તે ખરેખર બહુ જ દુઃખદ બાબત છે. ખરેખર આ લોકોને ફાંસીની સજા થવી જોઈએ એવી અમારી માંગણી છે કે કોઈ પણ કમિશનર આવે તો VADODARA શહેરમાં એવા મોટા મોટા સપના બતાવે અને આ સપના બતાવી અને પછી હકીકત કંઈક અલગ જ હોય. તમે જુઓ કે VADODARA શહેરમાં પીપીપી ધોરણે VADODARA શહેરની કેટલી પ્રોપર્ટી, કરોડો અબજોની પ્રોપર્ટી એમના મળતિયાઓને આપી દીધી છે. એટલે અમારી ચોખ્ખી માંગણી છે કે તાત્કાલિક 50-50 લાખ રૂપિયા વળતર આપવામાં આવે, આ કોર્પોરેશન જાહેર કરે અને જે પણ જવાબદાર અધિકારી છે એ અધિકારીને તાત્કાલિક અધિકારી પર પગલાં લેવા માટે અને અધિકારીનું નામ જાહેર કરે એવી અમારી.
VADODARA શહેરમાં ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો, વાઘોડિયા રોડ પર આવેલી ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો જે હરણી લેક ઝોન ખાતે પ્રવાસ માટે ગયા હતા, ખૂબ આખા દિવસના ખૂબ મજા કરી અને બપોર બાદ જ્યારે તેઓ હોડીમાં બેસી અને સહેલ માણી રહ્યા હતા ત્યારે અચાનક હોડી ઊંધી પડવાથી જે દુર્ઘટના થઈ અને VADODARA શહેરે આપણે જે 12 બાળકો અને એમના 2 શિક્ષિકાઓ ગુમાવ્યા છે તે ખરેખર ખૂબ દુઃખદ અને કરુણ ઘટના છે. આ ઘટનાને નજરે નિહાળનાર તથા કોઈપણ રીતે જાણનાર, માહિતી મેળવનાર, વાંચનાર અથવા ઇલેક્ટ્રોનિક મીડિયા દ્વારા જેને જેને જોયું છે તે સૌ હૃદયથી ખૂબ વ્યથિત છે અને દુઃખી છે. આપના સૌની લાગણી પણ એની સાથે એટલી જ જોડાયેલી છે. પરંતુ પરિવારે જે બાળકો ગુમાવ્યા છે, જે શિક્ષિકાઓ ગુમાવ્યા છે, એમની જે ખોટ છે એ કદાચ આપણે દુનિયામાં કોઈ જ પૂરી ન કરી શકીએ. પરંતુ આપણા ન્યાયતંત્ર પર આપણને સૌને ખૂબ જ ભરોસો છે, ત્યારે ન્યાયતંત્ર દ્વારા પણ આ અલગ અલગ સમિતિની રચનાઓ કરી અને એ દિશામાં તપાસ કમિટી દ્વારા પગલાં લઈ અને તપાસ કમિટી દ્વારા તપાસ ચાલુ જ છે. ત્યારે નજીકના ભવિષ્યમાં આપણને જે પણ દોષિત છે એ વિશેની, એ અંગેની માહિતી પણ મળશે અને જે દોષિતો છે તેમની સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરી અને દોષિતોને સજા પણ કરવામાં આવશે.
મેં કહ્યું તેમ કે જે પણ દોષિતો નામદાર કોર્ટ દ્વારા પણ તપાસ કમિટી ચાલી રહી છે, સાથે સાથે પોલીસ કમિશનર શ્રી દ્વારા પણ જે પણ માહિતી મંગાવવામાં આવે છે તે વડોદરા મહાનગરપાલિકા દ્વારા અને કમિશનર શ્રી દ્વારા એ માહિતી પૂરેપૂરી માહિતી પૂરી પાડવામાં પણ આવી રહી છે. ત્યારે નજીકના ભવિષ્યમાં મેં કહ્યું તેમ જે પણ થોડાક પહેલાં નામો હતા દોષિતોના, એમાં કેટલાક નવા નામ પણ જોડાયા છે અને ભવિષ્યમાં પણ નામદાર કોર્ટ દ્વારા કરેલી તપાસને અંતે જ્યારે જે પણ દોષિતો આપણને મળશે, જે પણ દોષિતોના નામ આવશે તે સૌને મેં કહ્યું તેમ કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી પણ કરવામાં આવશે અને સજા પણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.